અમારા ઘરે.
જો ક્યાં શું બનાવે છે દાદી? જો.
બાજરાના રોટલો અને રીંગણાનો ઓળો.
એ ભાઈ, એમાં શું નાખે છે? જો.
રીંગણાનો ઓળો મને ભાવે નહીં એટલે હું વિડીયોમાં નહીં આવું આજે.
લીલો લસણ છે, ટમેટા છે, કાંદા છે.
એટલે મારા સાથે કોઈ બોલો નહીં.
અહીંયા આવ.
બાઓ.
તારા બટેકા કાપ્યા, આમાં વઘારી લેજો નાનકડી કઢાઈમાં.
તારું ફેવરેટ શું છે? અહીંયા આવ તું.
આવ્યો. જય આદિનાથ.
તારે ક્યાં જો ચૂલો ક્યાંથી લઈ આવ્યા હતા?
દેશમાંથી.
કોણ લઈ આવ્યું તું?
દાદી.
જામનગરથી લઈ.
અમારા પાસે આ સગડી છે.
પછી આ લાકડા,
એક દિવસ અમે સગડીમાં તમને વીડિયો ઉતારીને દેખાડશું.
આ લાકડા કોણ લઈ આવ્યું છે નીચેથી?
હું આટલા બધા નીચેથી લાકડા લઈ આવ્યો છું, એક કોથળો ભરીને.
ક્યાં ક્યાંથી બૈરા કર્યા હતા?
મેં અમારા ગ્રાઉન્ડથી ભેડા કર્યા હતા આટલા બધા લાકડા,
હા, પછી
અને બહાદુરે લાકડા એક કોથળો ભરીને લઈ આવ્યો છે.
તો આજે શું જમવાનું તમે બનાવો છો?
તો તમને આજે બાજરાના રોટલા અને રીંગણાનો ઓળો ખાવો હોય તો રાતે અમારા ઘરે આવી જાજો.
દેશમાં છે ને રતનબા ઓલા માટીના ચૂલા ઉપર બનાવતા, તને ખબર છે? માટીના ચૂલો આટલા મોટલા રોટલા કરે, પછી બધા ત્યારે કેટલા ખાય ખબર છે? ત્રણ રોટલા, ચાર રોટલા, એવી રીતે ખાય બધા.
દાદી, આ શેકી નાખો હવે.
બટેટા લઈ આવ્યા જો.
સારું નાખું, હું નાખું
અમુક મને રોટલા બનાવવા દે પેલા, ખબર કાંઈ પડતી ના હોય ને.
કાલે બોલ.
હા, પછી ઊભો રે બટેકા.
એકવાર મને બી લાકડી નાખવા આપજો.
પછી બટેકા બાફીશ ને એમાં પછી ખાજો તમે બાફેલા બટેકા.
હું ના ખાઉં બટેકા બાફેલા, ના ખાઉં, બીજા બધા ખાવ.
હવે રીંગણાનો ઓરો વઘારવો છે, ચાલુ કર્યું છે.
હા
જો પેલા છે ને તેલ નાખ્યો, પછી રાઈ નાખી, હવે લીલો લસણ નાખ્યું,
બાપરે, જગડીક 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 જગડીક.
હવે લીલા કાંદા,
તમે બધું નાખી દીધું તો પાકવાનું ચાલુ.
નિમક લઈ આવ હવે ડીશમાં.
નિમક નિમક.
નિમકની બહેણી લઈ આવ અહીંયા. એ ખબર છે તને? નિમકની બહેણી રસોડામાં છે, લઈ આવ મારો દીકરો.
હલો દાદી, નિમકની બરણી.
હવે હમણાં ઓળો થઈ જાય ને પછી બે બટેકા બાફશું આપણે. પછી બટેકા બાફેલા ખાજો તમે. બે બટેકા છે એ બાફવાના છે.
તો મિત્રો, તમને આ મારો ચેનલ, આ વિડીયો સારો લાગ્યો હોય તો અમને સપોર્ટ કરજો. તો હવે બધું ચાલુ છે મનવાનું.
બટેકા નાખી દીધા છે અંદર,
બટેકા અંદર નાખી દીધા છે.
બફાઈ જાય.
હવે હમણાં જ બફાઈ જશે થોડીક વારમાં. એક મને નાખવા દો ને ચમચીથી. એ કોલસા ઉપર નખાય, કોલસામાં સારા મને કોલસામાં.
તે ધોઈ છે કોઈ દી ખબર છે તને કઈ?
હા, મને ખબર છે.
બાપા કરસથી નકરી.
કૃપાને લોકો ક્યારેક ક્યારેક હાથ જલાવતા હતા પેલા અમારા સાથે.
ઓરો રીંગણાનો ઓરો હવે જો ખોલ્યો છે, પાકી તો ગયો છે, બફાઈ ગયો. હવે વઘારવામાં મૂકવો છે. પછી થઈ જાય એટલે બધાય જમવા આવી જાજો અમારા ઘરે. ઓરો ને રોટલા ખાવા ગરમા ગરમ મજા આવી જાહે.
તો આ ચાલુ છે, અમારા રોટલા મની ગયા છે. હવે
ઓરો વઘાર્યો છે.
રોટલા તો મની ગયા છે.
ઘણી ઘણી રોટલા ટોટલા નહીં બોલવાના લાફા કરતો. ઓરો વઘાર્યો છે હવે
તો હવે ઓળો વઘારે છે દાદી.
બસ પાકી જાય એટલે થઈ જાય ઓરો, શાક ને રોટલા. ઓરો પાકી જાય એટલે આવી જાય બધા ગરમા ગરમ જમવા અમારા ઘરે. પછી રીંગણા બાફવામાં મૂક્યા.
મસ્ત સુગંધ આવે છે જમવાની. તમે આવી જાઓ એકવારમાં, મસ્ત સુગંધ આવે છે. હવે રોજ આ દેશી ચૂલામાં જ બનાવું છું અમે.
દાદી, કોલસાની અંદર નખાય.
તું છે ને લપ નહીં કરે, ખબર કાંઈ પડતી ના હોય કે નહીં એને. આમાં ના ખાય, આમાં ના ખાય.
નાખી દેવાય, એક બે નાખી શકે, વધારે ન નખાય. એક લાકડી જલાવીને એમાં નાખો ને.
ઓરો નાખ્યો હોય, બાફાઈ ગયો એટલે શાકમાં પાકે છે. બીજો એક કાચો ઓરો બનાવવાનો છે, એ વઘારવો નથી, એમને એમ છે. ગરમા ગરમ ઓરો ખાવા આવી જાઓ. હવે બટેકા બાફવા મૂક્યા છે.
તો હવે બટેકા બાફવા મૂક્યા છે મારા દાદીએ.
એક જણાના બટેકા બાફેલા ખાવા છે. તો સાણસી લે આવ.
એટલે
આમ ઉપાડવાની.
તો ઈ
આ લેતો જા.
આપું.
આ લેતો જા.
ઈ પછી. મમ્મા, ચાણસી દે ને.
ઓરો પાકી જાય એટલે પછી ઉતારી લેવાનું. ઓરો પાકી ગયો છે.
હવે અમારો ઓળો પાકી ગયો છે.
હવે બટેકા નાખવા.
તો હવે બટેકા કરે છે અમે.
બટેકા બાફવા મૂક્યા છે.
બટેકા બાફવા મૂક્યા છે. તો આ બટેકા બાફી ગયા, હવે કોયલો થઈ ગયા છે આના.
હવે વિડીયો પૂરો કરી દે. અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો.
તો હવે અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, આટલા બધા વ્યૂઝ નાખજો. તો આજ માટે આટલું જ. સપોર્ટ કરજો, લિંક કરજો.
લિંક કરજો.
હવે અમે એક
ઓ ક્યાન, અહીંયા આવતા ક્યાન?
આવ્યો, વિડીયો બંધ કરાવે.
હવે આ વિડીયો પૂરો થઈ ગયો, બંધ કરો હવે ચેનલ બંધ કર.
બોલે, ખાવ બંધ કરી નાખ્યું છે.
હા.